નમસ્તે મિત્રો, જો તમે પણ ખેડૂત છો અને તમારા ખાતામાં પી એમ કિસાન યોજનાનો હપ્તો આવશે કે નહીં તે તમે આધારથી કેવી રીતે ચેક કરી શકો તથા 16મો હપ્તો ક્યારે આવશે અને 4000નો હપ્તો કોને મળશે તે આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે એક અદ્ભુત યોજના ચલાવવામાં આવી રહી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજનાનો 16મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 28 ફેબ્રુઆરી 2024ના રોજ તમામ પાત્ર ખેડૂતોને જારી કરવામાં આવ્યો હતો. મિત્રો, પી એમ કિસાન પહેલ હેઠળ પાત્ર ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયા આપવામાં આવે છે. એકંદરે ખેડૂતોને વર્ષે 6000 રૂપિયા મળે છે. મિત્રો, હવે જોઈએ કે પી એમ કિસાનનો 17મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, અત્યારે હવે લાભાર્થી ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન છે કે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ક્યારે આવશે. મિત્રો, પી એમ કિસાન યોજના અનુસાર તે દર 4 મહિને એટલે કે એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ, નવેમ્બર અને ડિસેમ્બર માસમાં બહાર પાડવામાં આવે છે. યોજનાના નાણાં લાભાર્થીઓના બેંક ખાતામાં જમા થાય છે. 16મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો, તેથી 17મો હપ્તો મે મહિનામાં ગમે ત્યારે આવી શકે છે. મિત્રો, હાલમાં આગામી હપ્તાની રિલીઝની તારીખ નક્કી કરવામાં આવી નથી. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે પી એમ કિસાનનો 17મો હપ્તો ફક્ત તે જ લોકોને મળશે જેમના જમીનના રેકોર્ડ, બેંક ખાતાની આધાર સીડિંગ અને ઈકેવાયસી પૂર્ણ થયા હશે, તેમને જ હપ્તો મળશે. મિત્રો, હવે જોઈએ કે 4000નો હપ્તો કોને મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 16મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે 2 હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 16મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે તમે આધાર કાર્ડથી કેવી રીતે ચેક કરી શકો કે તમને હપ્તો મળ્યો છે કે નથી મળ્યો. તો મિત્રો, જો તમે આ યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે ખાતામાં હપ્તો મળ્યો છે કે નથી, તો તમે ઘરે બેઠા તેને સરળતાથી જાણી શકો છો. મિત્રો, આ કામ તમારા આધાર કાર્ડથી પળવારમાં જ થઈ જશે. આધાર નંબરનો ઉપયોગ કરી હપ્તા વિશે જાણવાની સરળ રીત વિશે ચાલો આપણે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો તમે તમારા ફોન અથવા કોમ્પ્યુટરમાં સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in ખોલવાનું રહેશે. મિત્રો, નીચે ખેડૂત ખૂણા પર જઈને તમે જોશો કે તમારી સ્થિતિ જાણો, તેના પર ક્લિક કરો અને આગળ વધવાનું રહેશે. હવે મિત્રો, નવા પેજમાં ઉપર આપેલા નો your registration નંબરના વિકલ્પ પર જાઓ, તમારો આધાર નંબર દાખલ કરો, બાદમાં મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. મિત્રો, આ રીતે તમે રજિસ્ટ્રેશન નંબર મળશે. જ્યાં નવું પેજ ખુલશે ત્યાં તમારે રજિસ્ટ્રેશન નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરીને કેપ્ચા કોડ ભરવો, પછી ડેટા મેળવો પર ક્લિક કરવાનું રહેશે.
મિત્રો, છેલ્લે તમે પી એમ કિસાનના હપ્તા વિશે સંપૂર્ણ માહિતી જોશો. અને મિત્રો, આવી જ રીતે રોજે રોજ પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું સબસ્ક્રાઇબનું બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી રોજે રોજ તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.